સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગે લાલ આંખ કરી પાંડેસરાના પાણીપુરીના વિક્રેતાના ત્યાં દરોડા પાડ્યા હતા અને મોટા પ્રમાણમાં પૂરીના જથ્થાનો નાશ કર્યો હતો. સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ ઉનાળાની શરૂઆતમાં મોડે મોડે જાગી છે. ઉનાળામાં કેટલાક દુકાનદારો દ્વારા બગડેલા અથવા હાનિકારક ખાદ્ય ખોરાક વેચાણ કરતા બીમારી જેવા રોગ ફાટી નીકળવાની દહેશત જોવા મળે છે. ત્યારે આ ઉનાળાની સિઝનમાં પાલિકાની ટીમ આરોગ્યના મામલે રહી રહીને સજાગ બની છે. ત્યારે પાંડેસરા વિસ્તારના પાણીપુરીના વિક્રેતાના ત્યાં પાલિકાની આરોગ્ય ટીમે દરોડા પાડ્યા હતા અને મોટા પ્રમાણમાં પૂરીનો જથ્થાનો નાશ કર્યો હતો. પાંડેસરાના વાલક વિસ્તારમાં આ કાર્યવાહી સાથે કામગીરી કરવામાં આવી હતી. પાલિકાની ટીમની તપાસમાં ગંદકીમાં આ પાણીપુરી બનાવવામાં આવતી હતી અને આરોગ્ય માટે હાનિકારક હતી. મોટા પ્રમાણમાં આ પાણીપુરીનો નાશ કરી દંડની પણ કાર્યવાહી કરવામાં આવી હતી. ઉનાળામાં આવી વસ્તુઓ આરોગ્ય માટે હાનિકારક હોય છે. અમારી ચેનલમાં દેખાતા આ દ્રશ્ય ઘણું બધું દર્શાવે છે કે કેવી રીતે પાણીપુરીની પૂરીઓ બને છે. જ્યારે પાલિકાની ટીમે દરોડા પાડતા અન્ય પાણીપુરી વિક્રેતાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
જી સાહેબ.
અ, હું food safety officer H S Patel અને આપણી સાથે જે આજના જોડેના આરોગ્યનો સ્ટાફ છે. હાલમાં આપણે ઉનાળાની સિઝનમાં પાણીપુરીનું વેચાણ થાય છે, જેના લીધે આપણે આરોગ્યને નુકસાન થતું હોવાથી હાલમાં પાંડેસરા વિસ્તારમાં, ગોલા ગોવાલક વિસ્તારમાં પાણીપુરીની જે પૂરીનું બનાવવાનું નાના નાના પાયે ઉત્પાદન થતું હોય છે એ જગ્યાએ ચેક કરવામાં આવે છે. તેમજ અ, પૂરીનો નાશ પણ કરવામાં આવ્યો છે, નોટિસ આપવામાં આવી છે, તેમજ પેનલ્ટી કરવામાં આવી છે, નોટિસ આપવામાં આવી.
કેટલી જગ્યા દરોડા પાડવામાં આવ્યા છે સાહેબ?
હાલમાં ગોવાલકમાં આપણે દસેક જગ્યાએ અ, દરોડા પાડવામાં આવ્યા છે અને આ પ્રમાણેની કામગીરી હાલમાં અ, કોર્પોરેશનના દરેક ઝોનમાં ચાલી રહી છે.
આ જે પાણીપુરી જે બનાવતા હતા, કેવી જગ્યા હતી ને કેવી રીતે મૂકવામાં આવતું હતું?
હા, એ જગ્યાઓ જે જોવામાં આવી છે એ અ, આપણે બહુ ખરાબ હતી અને જેના લીધે આપણે બધો જેટલી પૂરી બની છે એ બધો નાશ કરાવી દેવામાં આવ્યો છે અને આ બધી સંસ્થાઓને બંધ કરી દેવામાં આવી.